અને 490ને ભાગતા શેષ અનુક્રમે 3, 5 અને 7 વધે છે. એક સંખ્યા શોધવાની છે જેનાથી આપણે 210ને ભાગીએ છીએ તો શેષ મળશે 3. એ જ સંખ્યાથી આપણે 350ને ભાગવાના છે તો શેષ મળશે 5. એ જ સંખ્યાથી 490ને ભાગવાના છે, શેષ મળશે 7. તો કરીએ શું? સૌથી પહેલાં જો 210 છે તો 210માં શેષ કેટલી વધારવાની છે? 3. તો 210 માઇનસ 3 કરો, એ જો કેટલા મળશે? 207. એવી જ રીતે 350 છે, શેષ કેટલી વધારવાની છે? 5, એટલે કેટલા મળે છે? 320. આ સંખ્યા છે. એવી રીતે 490 છે, શેષ કેટલી વધવાની છે? 7. હવે આ 490 માઇનસ 7 કરીએ તો 4 8 3. આજે ત્રણ સંખ્યાઓ મળી ગઈ આપણને. આ ત્રણેય સંખ્યાનો શોધવાનો ગુ.સા.અ. તો ગુ.સા.અ શોધવાની એકદમ સરળ રીત શીખીએ. સૌથી પહેલાં કરીએ શું? બધાના આપણે ગુ.સા.અ માટે શું કરતા હતા? 207 છે, આવી રીતે અવયવ પાડતા હતા. એ જ રીતે અહીંયા 345 છે, એના અવયવ પાડી દેતા હતા. 483 છે, એના અવયવ પાડીએ. પહેલાં જો બધાના અલગ અલગ અવયવ પાડીએ, જે જે અવયવ કોમન આવે છે લઈએ અને પછી ગુ.સા.અ બનાવીએ છીએ. એ જ રીતે છેલ્લે પછી એક અલગથી ટ્રીક શીખીશું. એમાં ત્રણેયનું એકદમ જેમ લસા માટે લઈએ છીએ એવી રીતે ત્રણે એક સાથે આપણે ગુ.સા.અ શોધીશું. સૌથી પહેલાં 207 છે, તો 7 પ્લસ 2 9. આપણે જાણીએ છીએ કે ત્રણની ચાવી છે, આના માટે વપરાય છે. અહીંયા જો પહેલાં ત્રણથી ભાગ ચાલશે, તો જો 3 7 21 થાય, 3 6 18, 3 અહીંયા જો 18 વધે છે એટલે 2, અહીંયા 7 27 છે, 3 9 27, 69 આવ્યા છે. ફરીથી ત્રણેય ભાગ ચાલે છે, 3 2 6, 3 તાલી 9, 23 અવિભાજ્ય સંખ્યા છે, તો 23 ગુણ્યા 1 એટલે 23 થઈ જાય. ફરીથી જો 5 ને 4 9, 9 વત્તા 3 12. હવે ચાવી જે છે વિભાજ્યતાની આવડતી હોય તો ડાયરેક્ટ અવયવ પાડવામાં સરળતા થઈ જાય. એના માટેના અલગથી વિડીયો મૂકેલા છે. ત્રણેય ભાગ ચાલીએ, 3 એકા 3, ફરીથી 3 એકા 3, અહીંયા 5. 115 છે, 5થી ભાગ ચાલશે. જો 5 છે તો 5 દુ 10, 5 તાલી 15, 23 છે તો 23 એકા 23. ફરીથી 483 છે, 8 ને 4 12, 12 વત્તા 3 15, 15ને આપણે 3થી ભાગી શકાય, આખી સંખ્યાને 3થી ભાગી શકાય. 3થી ભાગ ચલાવીએ, 3 એકા 3, 3 6 18, અહીંયા 1. 161 આવ્યા છે, 6 વત્તા 1 7, 7 ને 1 8, 3થી ના ભગાય. જો આને 4થી પણ ના ભગાય કારણ કે એકી સંખ્યા છે. 5થી ના ભગાય, 6થી ના ભગાય, 7થી ભગાશે. જો 7 દુ 14, 7થી ભાગ 7 દુ 14, 2 વધે છે, 7 તાલી 21, 23 ગુણ્યા 1 એટલે 23. અવયવ પડી ગયા. પછી જોવાનું શું, કેટલા અવયવ કોમન છે. જો અહીંયા એક વખત 3 છે, 3 છે, 3 છે, અહીંયા લઈએ 3. પછી જો અહીંયા 3 છે, અહીંયા 3 નથી, આ 3 લેવાશે નહીં. 5 છે પણ અહીંયા 5 નથી, અહીંયા 7 છે પણ બીજા એકમાં 7 છે નહીં, 7 લેવાશે નહીં. 23 23 23, 3 ગુણ્યા 23, 23 ગુણ્યા 3 કરીએ તો 3 તાલી 9, 3 દુ 6. આ 69 શું આવ્યો? ગુ.સા.અ. એટલે કે આ 69 છે એનાથી આજે સંખ્યા છે દરેક 210 છે અને 69થી ભાગો, શેષ કેટલી વધશે? 3 વધશે. 350 છે અને 69થી ભાગો, શેષ કેટલી વધશે? 5 વધશે. 490 છે અને 69થી ભાગો, શેષ કેટલી વધશે? 7 વધશે. હવે જો ગુ.સા.અ શોધવાના અલગ અલગ અવયવ પાડ્યા, એક સાથે શોધવા માટે રીત શીખીએ. જો સૌથી પહેલા કરવાનું શું? 207 છે, પછી છે 345, પછી છે 483.
આપણે લસા માટે આવી રીતે બધાના ભેગા અવયવ પાડીએ છીએ. એ જ વસ્તુ અહીંયા કરવાની. ખાલી એક વસ્તુ યાદ રાખવાની શું? જો ભાગ ચાલે પહેલામાં 3થી ભાગ ચાલે છે. જો અહીંયા 3થી ભાગ ચાલે છે, 3 3 1 3 6 18, 3 9 27. ફરીથી ત્રણેય ભાગ ચાલે છે. જો 3 1 3, ફરીથી 3 1 3, 3 5 15. ફરીથી 3થી ભાગ ચાલશે, 3 1 3, 3 6 18, 3 1 3. તો જો આ 3થી ભાગ ત્રણેય જગ્યાએ જેટલા હોય, બેમાં પાડતા હોય તો બંનેમાં ચાલવું જોઈએ, ત્રણમાં ભાગ પડે તો ત્રણમાં ચાલવું જોઈએ, ચાલે છે. આ 3 લેવાના સાઈડમાં, જો અહીંયા લીધા છે સાઈડમાં. ફરીથી 69 છે, 3થી ભાગ ચાલે છે તો 3 1 3 દુ 6, 3 તાલી 9, 23 3 69 થાય. ફરીથી અહીંયા જો 5 ને 1 6 ને 1 7 છે, એટલે 3થી ભગાશે નહીં. અહીંયા લખાશે 115. અહીંયા 161 છે, 6 વત્તા 1 7 ને 1 8, અહીંયા પણ ભાગ ચાલશે નહીં. જો આ જે 3 છે એમાંથી એક જ જગ્યાએ ભાગ ચાલે છે, બધી જગ્યાએ ચાલતો નથી, તો આ 3 લેવાના નહીં. ખાલી જો એક જ હતા 3 લીધા છે. ફરીથી 23નો અહીંયા ભાગ જો 5થી ભાગ ચાલે છે, 5 23ના 23, પાંચે ભાગ ચલાવીએ તો 5 દુ 10, 5 તાલી 15, અહીંયા 161. હવે અહીંયા જો આ 23 છે, અહીંયા 23 છે, પણ અહીંયા જો 7થી ભાગ ચાલે છે, 7 23 23 23. હવે જો બધામાં 23થી ભાગ ચાલશે તો અહીંયા લખીએ 23 એકા 23, અહીંયા 1. તો 23થી ત્રણેયમાં ભાગ ચાલે છે, તો આ 23 સાઈડમાં લેવાશે. પહેલાં 3, પછી આયા 23, એટલે કે 69. જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો એમ સરળતાથી આજ ખબર પડી છે. લસા માટે કરીએ શું? આવી રીતે ભાગ પાડતા હતા, બધાનો ગુણાકાર કરતા હતા. ગુસા માટે શું કરીએ? ત્રણે બે ના પાડતા હોય, ત્રણ ત્રણ ના પડે છે, તો ત્રણમાં કોમન હોય એ લઈએ છીએ. અહીંયા જો 3થી આ ત્રણ જગ્યાએ ભાગ ચાલે છે, 23થી ત્રણની જગ્યાએ ભાગ ચાલે છે, એટલા માટે આ 23 લીધા, આ 3 લીધા. 23 ગુણ્યા 3 69. એટલે 69 કેવી સંખ્યા છે જેનાથી આ 210, 350 અને 490 ભાગીએ છીએ તો શેષ 3, 5 અને 7 વધે છે. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.